નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 26/3/2025. જનરલી ઉનાળુ વાવેતરમાં મગ, તલ, અડદ, ચોળીના વાવેતર થઈ ચૂકેલા છે અને સારો એવો ગ્રોથ થઈ ગયેલો છે. પરંતુ અત્યારે તાપમાન વધતા સવારથી સાંજ સુધી ઘણા ખેડૂત મિત્રો આપણી દુકાને આવતા હોય છે અને ફરિયાદ કરતા હોય કે ભાઈ, થ્રીપ્સનો અટેક ખૂબ હેવી થ્રીપ્સનો અટેક આવી ગયેલો છે, પાંદડા કુકડાઈ જાય છે, હોડા બંધાઈ જાય છે અને છોડવો મયડી નાખે છે, તો એનું રિઝલ્ટ નથી મળતું. કોઈ પણ દવા તમે મારો પણ રિઝલ્ટ નથી મળતું. દવા એમાં માનો કે ચીની મારે, પ્રોફેનો સાઇપર, પ્રોફેનો ફોસ્માઇટ મારે, ફોસ્માઇટને સાઇપર એટલે કે ઇથિયોન સાઇપર જે મિક્સમાં આવે એ મારે કે પછી ફિપ્રોનિલ મારે તો પણ રિઝલ્ટ મળતા નથી. અને સારું એવું રિઝલ્ટ માટે કઈ દવા વાપરવી? તો આજે આપણે ભાઈ વાત કરીએ કે અત્યારે માર્ચ એન્ડિંગ છે અને તાપમાનમાં ખૂબ જ એવો વધારો જોવા મળે છે. કાલે ન્યૂઝમાં હતું કે રાજકોટ સિટીમાં 41 ડિગ્રી સુધી તાપમાન ગયેલું હતું અને આખા ગુજરાતનું ભાઈ હેવીમાં હેવી ટેમ્પરેચર હોય તો રાજકોટનું હતું. એટલે ટેમ્પરેચર વધે અને અનિયમિત થાય, સાંજે થોડુંક ઠંડી જેવું વાતાવરણ થાય અને બપોરે ખૂબ જ ટેમ્પરેચર થાય એટલે અટેક વધવાનો જ છે. થ્રીપ્સ હોય કે ગમે એ તમે કહો, થ્રીપ્સનો એટેક અત્યારે હેવીમાં હેવી એટેક કહે ને તો અત્યારે છે. કોઈ પણ દવા મારો બીજે ત્રીજે જે થ્રીપ્સ પાછું આવી જ જાય છે. એટલે એના માટે ભાઈ દર વખતે સસ્તાથી કામ ન થાય, ટીટીઆ ન થાય. એટલે ખાસ કરીને તમારે મોંઘી દવા વાપરવી, ભલે એકવાર વાપરો પણ થોડાક દિવસ તમારે રિઝલ્ટ મળે રહે એટલે વાંધો ન આવે. પછી અલ્ટરનેટિવમાં તમે થોડીક સસ્તી એવી મારો, પ્રોફેનો સાઇપર છે, ફોસ્માઇટ છે કે ફિપ્રોનિલ મારી દો, દી ટૂંકા કરવાની વાત હોય, પછી પાછો હેવી એટેક મારી દો. એક ધારા નહીં મારવાના એનાથી, કારણ કે ગમે તમે પેસ્ટિસાઇડ મારો અને થ્રીપ્સ હોય કે ગમે એ જીવાત હોય, તમે એક ધારું એકને એક દવા મારો તો પાછું એમાં તમારે રેઝિસ્ટન્સ ઊભું થઈ જાય છે. એટલે પાછું બીજી વાર તમારે ટેકનિકલ બદલવાનું જ રહે છે, એકનું એક મારવાનું નહીં. અને તમે જો વાત કરીએ તો અત્યારે મારા સજેશન પ્રમાણે તમે બધી જ સસ્તી દવાઓ કયો કે મીડિયમ રેન્જની દવા દો, મારી દીધું પણ રિઝલ્ટ આવતું નથી, તો મારા હિસાબે તમે અત્યારે ઘરડા કંપનીનું પોલિશ, જે બધા ખેડૂત મિત્રોને ખબર જ હોય છે, પટ મારવામાં વાપરતા હોય કે ઉપરથી છાંટવામાં વાપરતા હોય, આમાં ફિપ્રોનિલ અને ઇમિડા 40-40% WG ફોર્મ્યુલેશનમાં આવે છે, વેટેબલ ગ્રેન્યુઅલ્સ. તો આને પંપમાં 8 ગ્રામ લેખે નાખવાનું અને સાથે તમે બાયોસ્ટાર, જો કે ભાઈ એબામેક્ટિન 1.9% કથેરીમાં પણ કામ કરશે અને નહીવત થ્રીપ્સમાં પણ કામ કરશે. તો આ પંપે 20 ml, માનો કે કોઈ પણ કંપનીનું ચીની લઈ લ્યો કે બાયોસ્ટાર લઈ લ્યો, તો આ પંપે 8 ગ્રામ લેખે અને આ પંપે 20 ગ્રામ લેખે. અને ખાસ કરીને માહિતી તમને આપું તો કે આપણે આજે વિડીયોમાં કોઈ પણ દવા બતાવી તો સાથે એમાં સ્ટીકર એટલે કે સિલિકોન બેઝ સ્પ્રેડર જે આવે એનો ઉપયોગ તમે રાખો, કારણ કે ખેડૂત મિત્રોને મનમાં એવું હોય કે સ્ટીકર નાખવાથી ખાલી વરસાદ આવે ત્યારે દવા ધોવાતી નથી, તો એવું નથી મિત્રો. આ સ્ટીકર રહ્યું એ ટ્રાન્સલેમિનાર તમારે એક્શન વધારી દે. કોઈ પણ તમે દવાનો છંટકાવ કરો તો પાનની ઉપર પણ જીવાત હોય અને નીચેની સાઈડ પણ જીવાત હોય તો આ દવાને ઉપરથી હોહરવું કાઢી દે નીચે સુધી. એટલે કે તમારે 20થી 30% કોઈ પણ દવાનો છંટકાવ કરો ને તો આ દવા એવી હોય સ્ટીકર સસ્તું આવે પણ આનું મોડ ઓફ એક્શન તમારે વધારી દે છે દવાનું, એટલે 100% પરિણામ તમારે અને લાંબા સમય સુધી તમારે દવા ચોઈટી રહે એટલે રિઝલ્ટ સારામાં સારું જ મળે છે. એટલે ઘરડા કંપનીનું પોલિશ અથવા તો ચીની કમ કે ભાઈ બાયોસ્ટાર કોઈ પણ લ્યો તમે, આ સાથે 20 ml અને 8 ગ્રામ અને કોઈ પણ કંપનીનું સ્ટીકર લ્યો તો એગ્રોવાળાને પૂછી લેવાનું, 5થી 8થી 10 mlનું માપ અલગ અલગ દવાની કંપની ઉપર હોય. આ કોરોમંડલનું છે સ્પ્રેડ મેક્સ, તો આનું પંપે 5 ml લેખે માપ છે, તો ભેગું આ પણ નાખો. અથવા આના સિવાય બીજી જો તમને કહું તો ભાઈ IL કંપનીનું સિનવા આવે અને ગોદરેજનું ગ્રાસિયા કરીને આવે છે, બે સેમ જ વસ્તુ છે. ફ્લુક્ઝા મેટામાઇટ 10% EC કરીને આવે છે. આ નિશાન કેમિકલ જાપાનના કોલેબ્રેશનથી બનાવેલું છે, બેયમાં સેમ જ લોગો આવે, એક જ દવા છે, ખાલી કંપની ફેર છે. એટલે તમને નજીકના ડીલર શોપ પરથી જે પણ દવા મળે, આ ટ્રેક્ટર ચિતરેલું આવે IL કંપનીનું સિનવા તલવારવાળું અથવા તો કે ભાઈ ગ્રાસિયા, બેમાંથી કોઈ પણ લઈ લ્યો, આંખ વીચીને તમે મારો પંપે 16 ml લખે નાખો તમે અને ભેગું સ્ટીકર નાખો એટલે 100% તમને ભાઈ લાંબા સમય સુધી રિઝલ્ટ મળે. અને હવે બીજી જો દવાની વાત કરીએ તો જાણીતી એવી કોર્ટેવા કંપનીનું કાં તો ડેલિગેટ અથવા તો ટ્રેસર, ભાઈ 19-20નો ફેર છે, કોઈ પણ નાખી લ્યો તમે, 100% રિઝલ્ટ સારું જ આવે. આ છે એ પંપે 15 ml લેખે અને આ પંપે 7 ml લેખે. તમારે જો 10 પંપ જેવું થતું હોય તો બેમાંથી કોઈ પણ વાપરી શકો, નો ડાઉટ. પણ જો 5થી 4થી 7 જેવા પંપ જેવા થતા હોય તો ડેલિગેટમાં નાનું પેકિંગ આવે, આ પણ તમે વાપરી શકો, પંપે 15 ml લેખે. ટ્રેસરમાં યુનિવર્સલ એક જ પેકિંગ આવે 75 mlનું, એટલે આમાં ફરજિયાત તમારે 10 પંપ કરવા પડે. અને જો લાંબા પૈસા ખર્ચવા ન હોય તો તમે ડેલિગેટનું નાનું પેકિંગ લઈને આ એક જ વાપરો, તમારે બહુ સારું રિઝલ્ટ મળશે. અને ખાસ કરીને કોર્ટેવાની કોઈ પણ દવા લ્યો તો ભેગું એમાં કુણપની દવા નાખવાની જરૂર નથી, PGR માનો કે કોઈ ખાતર નાખવાની જરૂર નથી, કારણ કે ખેડૂત મિત્રો લાંબા સમયથી ગેલેલીઓ જીરાના પાકમાં મારતા જ હોય છે અને ખબર જ હોય કે ભાઈ દવાના રાઉન્ડ આ ક્યારાથી મૂકીને આ ક્યારે પોઈગો હોય તો અંતરો તમને ચોક્કસ તમને નરી આંખે જોઈ શકો એવો અંતરો પડે. એટલે કુણપ આ દવામાં આવી જ જાય છે અને પેકિંગ ફરી ગયા છે. હા, એ એક ખાસ વસ્તુ કે કોર્ટેવાના નવા પેકિંગ ફરી ગયા છે. ડાવ કરીને આવતું હવે એ ગ્રુપ કોર્ટેવામાં જ આવી ગયું છે. બ્લુ કલરનું ઢાંકણું, લીટાવાળું અને ઉપર કોર્ટેવાનો સિમ્બોલ આવે. આ નવું પેકિંગ આવી ગયું છે. તો ખેડૂત મિત્રો, એવું નથી કે ડુપ્લિકેટ પણ ગઈ છે, પેકિંગ ફરી ગયા છે પણ વસ્તુ એની જ છે. તો પંપે 7 ml લખે, પંપે 15 ml લખે. અને જો હજી કોઈ બીજી દવાની વાત કરીએ તો ઓર્ગેનિક બેઝમાં દમન પ્લસનું બાયો 303, આ પંપે 20 ml લેખે નાખો અને ભેગું સ્ટીકર વાપરો. અને આમાં જો તમારે પીજીઆર નાખવું હોય ને તો ખાસ કરીને હું તમને રેકમેન્ડેશન આપું કે ભાઈ અમેરિકન ટેકનોલોજીથી બનેલું અને વર્ડેશિયન કંપનીનું છે. આ કંપની હારે ઘણી કંપનીઓએ કોલેબરેશન કરેલ છે. એફએમસી લ્યો, યુપીએલ લ્યો, ઘરડા લ્યો કે બીજી ઘણી બધી કંપનીઓ સ્પેશિયલ પીજીઆર માટે આ કંપની હારે કોલેબરેશનમાં ઘણી પ્રોડક્ટ બનાવેલ છે. જેવી કે આ એક પ્રોડક્ટ છે એટોલ. તો ભાઈ આ પંપે 30 ml લેખે તમે નાખો અને બહુ જ સારા રિઝલ્ટ મળે. અને આ મેરાકી, આ પણ એ જ કંપનીની છે પણ આથી થોડુંક ઊંચું એમ, તો કે આ પંપે 40 ml લેખે નાખો. ખાસ કરીને અત્યારે આવા ટેમ્પરેચરમાં તમારે પાકને ખોરાકની જરૂર પડે છે, એન્ટી સ્ટ્રેસ ફ્રી રહે તો જ એમાં સારું ઉત્પાદન આવે અને વૃદ્ધિ વિકાસને કુણપ તો જ થાય. આવી વસ્તુ સાથે નાખતી રહેવી. અને આ ન નાખવું તો પણ તમારે કાં તો 25 25 25 કરીને જે આવે છે એ, કાં તો 19 19 19 જે ગ્રેડ આવે છે ગ્રેન્યુઅલ ફોર્મમાં વોટર સોલ્યુબલ, તો એ પણ પંપે 100 ml નાખીને તમે વાપરી શકો છો. અને આના કરતાં હજી તમને ચડિયાતું કહું તો કે ભાઈ સિમોડિસ કરીને આવે સિજેન્ટાનું, પંપે 24 ml લેખે નાખવાનો. પરંતુ આની કાંઈ જરૂર છે નહીં અત્યારે, એવા બધા હેવી એટેક નથી મરચીને રીંગણીને જેવા. તો આમાં તમારે વાપરવું હોય તો વાપરી શકો, પરંતુ મારા રેકમેન્ડેશન પ્રમાણે તમે ભાઈ ઘરડાનું પોલિશ અને આ બે વસ્તુ અને સાથે કોઈ પણ આ બેમાંથી એક પીજીઆર અને આ સ્ટીકર, ભાઈ આટલી વસ્તુ મારો એટલે તમારે થ્રીપ્સનું નામો નિશાન વયું છે અને સાફ થઈ જશે અને લાંબા સમય સુધી તમારે રિઝલ્ટ મળી શકે. આમાં એક કન્ફ્યુઝન ન થતા, કાં તો આ કાં તો આ, બેમાંથી કોઈ પણ એક મારવાનું, પણ ચોક્કસ તમારે દિલ ખોલીને ખર્ચો કરવાનો, એક જ વાર કરવાનો થાય છે, પણ રિઝલ્ટ લાંબા સમય સુધી મળી રહે. અને જો હજી બીજી તમને વાત કરું તો કે કોરોમંડલનું કંપનીનું કેનિસ્ટર કરીને આવે છે. આમાં હેક્ઝીથાયોજોક્સ અને ડાયફેન્થ્યુરોન બે સાથે મળે છે અને WDG ફોર્મ્યુલેશનમાં છે. તો આમાં વ્હાઇટ ફ્લાય અને થ્રીપ્સ બંનેનો કંટ્રોલ થઈ જશે. અને આ બધી દવા કીધી. અને તમારે જો ઈયળું અને સફેદ માખી બે હોય તો સફેદ માખીને એના માટે કાં તો પ્રાઇડ, કાં તો એકતારા, કાં તો બાયફેન્થ્રીન 10% આવે એ મારવાનું. અને નોર્મલ એવી ઈયળું હોય તો તમારે પ્રોક્લેમ મમરી આવે એનો પણ સાથે યુઝ રાખવાનો, એટલે એક સાથે બધું જ કંટ્રોલ થઈ જાય. અને આશા રાખું છું કે ભાઈ તમને માહિતી સારી લાગી હશે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેમ બને વિડીયોને શેર કરો. રજા લઉં છું. ખૂબ ખૂબ આભાર.